રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજે માર્કેટિંગ યાર્ડ ની ચૂંટણી યોજાઈ અઢી વર્ષનો સમયગાળો પૂર્ણ થતા ચેરમેન અને વાઇસ ચેરમેનની યોજાઈ હતી ચૂંટણી ચેરમેન પદ માટે પ્રદેશ ભાજપમાંથી માંથી જયેશભાઈ ત્રિવેદી દ્વારા હરિભાઈ ઠુમર નામનું આવ્યું હતું મેન્ડેટ તેમજ વાઇસ ચેરમેન માટે વિનુભાઈ ઘેટિયાના નામનું આવ્યું હતું મેન્ડેટ ત્યારે પરેશ સુસદળિયાએ મેન્ડેટ વિરુદ્ધ જઈ માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન માટે ભર્યું હતું ફોર્મ મેન્ડેટ વિરુદ્ધ જઈ સુસદળિયાએ ફોર્મ ભરતા યોજાઈ હતી ચૂંટણી ચૂંટણીમાં કુલ સત્તર સભ્યોએ કર્યું હતું મતદાન જેમાં હરિભાઈ ઠુમરને અગિયાર મત મળ્યા તેમજ પરેશ સુસદળિયાને છ મત મળ્યા હતા હરિભાઈ પટેલને વધુ મત મળતા ચૂંટણી અધિકારીએ તેમને વિજેતા જાહેર કર્યા તેમજ અને વાઇસ ચેરમેન તરીકે વિનુભાઈ ઘેટિયાની બિનહરીફરણી થઈ હતી

કે અમને અમારા નામનું પાર્ટીએ એ મેન્ડેટ આપ્યું અને અમને આ પ્રમુખ અને ઉપપ્રમુખ કરવાની સેવા કરવાની તક આપી એ બદલ પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું આ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઉપલેટા એ ખેડૂતોની સંસ્થા છે અને ખેડૂતને કોઈ પણ ભોગે ખેડૂતને તમામ હિત મળે તમામ સારા ભાવ મળે એ માટે પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકેની અમારી પ્રથમ પ્રાયોરિટી રહેશે પછી ખેડૂતનું શોષણ ન થાય એટલા માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું અને સાથે સાથે અમારું ડિરેક્ટર બોર્ડ પણ આમાં પ્રયત્નશીલ રહેશે ચૂંટણી ની અંદર તો આવતો હોય પાર્ટી ના જે વરાયેલા લોકો છે એમને પૂરેપૂરું સમર્થન આપ્યું છે પણ જેમને પાર્ટી નો આજે નિર્ણય નથી ગયો એમને જે ઉમેદવારી પત્રક ભર્યું છે પણ એ પણ ખેલદિલી અમારી સાથે છે અને તમામ બોર્ડ ખેડૂતોના હિત માટે અમે કામ કરશું આવનારી માર્કેટિંગ યાર્ડ ની અંદર જે કઈ સરકાર ની યોજનાઓ છે એ લાગુ કરશું સાથે સાથે ખેડૂતોને વધુ વધુ આ યાર્ડ થકી લાભ મળે એના માટેના વિકાસ ના તમામ કામ કરશું